સુરતનો કુખ્યાત આરોપી ડાભેલમાંથી પકડાયો. ડાભેલમાં ફરાર આરોપી સલમાન લસ્સીને પકડી પાડવામાં આવ્યો. જો કે એણે સામે ચપ્પુ વડે હુમલો કરવા જતા પોલીસ દ્વારા પણ એક રાઉન્ડ ફાયર કરવામાં આવ્યો, જે સલમાન લસ્સીના પગમાં લાગ્યો, એ લહુલુહાણ થયો અને આખરે એને દબોચી લેવામાં આવ્યો. navsari જિલ્લાના જલાલપુર તાલુકામાં આવેલા ડાભેલ ગામની અંદર આસિયાના એક મોહલ્લામાં સુરતના કુખ્યાત આરોપી સંતાયો હોવાની બાતમીના આધારે Navsari crime branch, Surat crime branch અને મરોલી પોલીસ જે ખરી એને સંયુક્ત ઓપરેશન પાર પાડ્યું હતું. મળસ્કે 3 વાગ્યે દબોચી લેવામાં આવ્યો હતો, પણ જ્યારે પોલીસ એને પકડવા માટે ગઈ તો તેણે સામો હુમલો કર્યો અને હુમલાની અંદર ચપ્પુથી હુમલો કરવા જતા પીઆઈએ પણ સામે જવાબી કાર્યવાહીની અંદર એક રાઉન્ડ ફાયર કર્યો, જેના પગમાં લાગ્યો અને લોહી લુહાણ હાલતની અંદર એને દબોચી લેવામાં આવ્યો. ત્યારબાદ એને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો અને આ રીતે 15 ગુનાઓની અંદર સંડોવાયેલો, ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાનની અંદર જેનું નામ ચાલતું હતું એવા કુખ્યાત આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. સલમાન લસ્સી અંતે પકડાયો છે.